સુત્રાપાડા શહેર ખાતે શ્રી સમસ્ત કોળી સમાજ આયોજિત શ્રી માંધાતા યુવા સેવા સંગઠન દ્વારા સુત્રાપાડાથી દીપ પ્રાગટ્ય કરી અને સુત્રાપાડાથી સવારના 9 કલાકે રેલી શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉપલાપડા પ્રાથમિક શાળા, કાનાવડલી તથા બસ સ્ટેશનથી લીમડા ચોક થઈ વાછરા દાદાના મંદિર સુધી પગપાળા રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખૂબ જ આનંદ ઉત્સાહ સાથે પરંપરાગત પાઘડીઓ સાથે કાઢવામાં આવેલ હતી. અન્ય લોકોને વ્યસનો બંધ કરવાની ઝુંબેશ પણ ચલાવાઈ હતી અને આ માંધાતા ગ્રુપમાં જોડાનાર દરેક યુવાનોની જીવનશૈલી બદલાઈ જાય છે, કારણ કે માંધાતા ગ્રુપ એક જીવનની પાઠશાળા છે. આ તકે ઉપસ્થિત સભ્ય આગેવાને પણ માંધાતાના જીવન વિશે અને સમાજને ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ આ તકે પધારેલ ઉનાના ધારાસભ્ય પૂંજાભાઈ વંશ, અખિલ ભારતીય કોળી સમાજ ગીર સોમનાથના પ્રમુખ કાનાભાઈ વાસાભાઈ ગઢિયા, ઉપપ્રમુખ કિશોરભાઈ ચુડાસમા, ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ગીર સોમનાથ જિલ્લાના માંધાતા ગ્રુપમાંથી પ્રમુખ રામભાઈ ચૌહાણ અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Sutrapada.